ઈશ્વરના સાચા પ્રેમીઓ તથા માત્ર સાધારણ ભિખારીઓ વચ્ચેનો તફાવત અહીં સ્પષ્ટ રીતે બતાવાયો છે. ભીખ માગવી એ પ્રેમની પરિભાષા નથી. મુક્તિની ખાતર અથવા અન્ય કોઈ બદલાને માટે પણ ઈશ્વરની ઉપાસના કરવી એ એટલું જ હલકું છે. પ્રેમ બદલો માગવાનું જાણતો નથી. પ્રેમ સદૈવ પ્રેમને ખાતર જ હોય છે. ભક્ત ભગવાનની સાથે પ્રેમ કરે છે તેનું કારણ કે તે પ્રેમ કર્યા સિવાય રહી શકતો નથી. જ્યારે તમે કોઈ મનોરમ દ્રશ્ય જોતા જ તેની સાથે પ્રેમમાં પડો છો, ત્યારે તમે તેની પાસેથી બદલા તરીકે કોઈ પણ વસ્તુ માગતા નથી અથવા તો એ દ્રશ્ય તમારી પાસેથી બદલામાં કંઈ માગતું નથી. તેમ છતાં તેનું દર્શન તમને આનંદિત કરે છે, તમારા આત્માના બધાય ક્લેશોને શમાવી દે છે, તમને શાંતિચિત્ત બનાવે છે. તેટલા પૂરતું તમને તમારી નશ્વર પ્રકૃતિથી ઉચ્ચ કક્ષાએ લઈ જાય છે અને શાંત સ્વર્ગીય પરમાનંદની અવસ્થાએ તમને પહોંચાડે છે. સાચા પ્રેમનો આ સ્વભાવ એ આપણા ત્રિકોણનો પ્રથમ ખૂણો છે. તમારા પ્રેમના બદલામાં કશાની યાચના કરો નહીં. તમારી સ્થિતિ હંમેશા દાતાની રહેવા દો. ઈશ્વરને તમારો પ્રેમ સમર્પો, પરંતુ બદલામાં તેની પાસેથી પણ કોઈ પણ વસ્તુની યાચના કરો નહીં.